નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ માર્કેટ યાર્ડ ખાતે. માર્કેટ યાર્ડમાં મિત્રો આ જે જગ્યા હતી, અત્યાર સુધી જે કંઈ માર્કેટ યાર્ડ જેટલી જગ્યામાં પથરાયેલું હતું તેમાં હવે વધુ જે છે એ ઉમેરો થયો છે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા જે જમીન છે જમીન ફાળવવા માટેની જે મહેસૂલ વિભાગે લીલી ઝંડી પણ આપી દીધી છે. આપણી સાથે હળવદ માર્કેટ યાર્ડના ચેરમેન રજનીભાઈ સંઘાણી છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરીએ. રજનીભાઈ, આમ તો માર્કેટ યાર્ડની અગાઉ રાજ્ય સરકારે બે વખત જગ્યાને ફાળવી હતી, તેમ છતાં પણ જગ્યા ટૂંકી પડતી હતી, વાહનોની બહારે પણ સિઝનમાં લાઈનો થતી હતી, શેડ જે છે તો એમાંય પણ જણસીઓ સમાતી નહોતી, ઘણી વખત વાતાવરણ ખરાબ હોય તો પછી રજા રાખવી પડતી હતી. આવી બધી પરિસ્થિતિ હતી અને માંગણી રાજ્ય સરકારમાં હતી કે પાછળની ખરાબાની જગ્યા જે છે એ રાજ્ય સરકાર આપે તો, અને એને મહેસૂલ વિભાગે લીલી ઝંડી આપી છે. આજ રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે મામલતદારે તમને ઓર્ડર છે એ પણ આપ્યો છે, શું કહો?
જૂની પડતર માગણી જે એપીએમસીની હતી એ સ્વીકારી અને રાજ્ય સરકારે ઓર્ડર આપેલો છે. તો આ બદલ રાજ્ય સરકારનો, આપણા લોકલાડીલા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાનો અને આપણા પૂર્વ મંત્રી જયંતિભાઈ કવાડિયાનો સૌનો આપણા તાલુકા વતી અને એપીએમસી વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. છેલ્લા સમયથી પ્રકાશભાઈ ખૂબ મહેનત કરી અને ઝડપથી ઓર્ડર થયો હોય તો આપણા સીએમ સાહેબનો પણ ખૂબ દિલથી એપીએમસી આભાર વ્યક્ત કરે છે. રહી વાત માગણીની, તો મેહુલભાઈ, છેલ્લા દોઢ દાયકાથી એપીએમસી ખૂબ પ્રગતિ કરી રહ્યું છે. એમાં છેલ્લા 8-10 વર્ષમાં આપણે અહીંની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું એ બદલાયું, ત્યાર પછી એપીએમસી નવા રૂપમાં આવી ગયું અને અત્યારે હવે એપીએમસી નવી જગ્યા મળતા 75 વીઘા જેટલી જગ્યામાં પથરાઈ જશે. તો જેટલી સુવિધાઓ અત્યારે છે એમાં વધારો કરશું તો ગોડાઉનો બનાવશું, જે વેપારીઓ માટે અહીંયા એપીએમસીમાં જ સ્ટોર કરી શકે એના માટે ગોડાઉન બનાવશું, નવા શેડ બનાવશું, જેથી કરીને જે સિઝનની કોઈ ઋતુની અસરમાં જે પાક ભીંજાતો હોય, અહીંયા આવેલા જે કંઈ જણસીઓ હોય બગડતી હોય તો એવું કાંઈ ન બને રેડ કેસ પણ, એના માટે ખેડૂતો માટે સુવિધા વધારશું. એટલે આવું 75 વીઘા જેટલું વિસ્તરણ થઈ જશે અને આપણો એક ગ્રોથ થશે.
અત્યારે જે જગ્યા ફાળવી આપણે તો મોટાભાગના આપણા હળવદ ઉપરાંત આજુબાજુના તાલુકાના ખેડૂતો યાર્ડ સાથે જોડાયેલા, કેટલા વીઘા જગ્યા જે છે રાજ્ય સરકારે અત્યારે ફાળવી છે અને એનું પાછું કંઈક મિનિમમ કંઈક ચાર્જ પણ જે છે એ પણ ભરવો પડતો?
એમાં આપણને મેહુલભાઈ 35 વીઘા જેટલી જગ્યા ફાળવેલી છે. એમાં 35 વીઘામાં 1700 જેટલી જંત્રી પ્રમાણે આપણે એની ફી ભરવાની છે અને એ જગ્યા હવે આગળ જતાં કલેક્ટર સાહેબ આગળનો સ્ટેપ લેશે કે એનું માપણી થશે, માપણી કંઈ ક્યાં સુધી પહોંચે છે એ પ્રમાણે જગ્યા એપીએમસીને સુપ્રત કરશે.
પછી ઘણી એક ત્યાં આગળ યાર્ડની બાજુમાં જ મજૂરો ઝૂંપડા બાંધીને રહે છે, યાર્ડમાં સોરી બાજુનું જે જીઆઈડીસી ત્યાં આગળ કામગીરી કરે છે, મીઠાના ને એના સાથે જોડાયેલા પરિવારો છે. તો પછી જગ્યાએ ફાળવી છે તો ત્યાં આગળ જે મજૂરો ઝૂંપડાને બાંધીને રહે છે, થોડા કાચા મકાનોને બનાવીને રહે છે, તો પછી આવતા દિવસોમાં એમનું શું?
એમાં હવે આગળ જતાં આપણને ખબર આવશે કે જે જગ્યા ફાળવેલી છે એ જગ્યા ક્યાં સુધી ડીએલઆર આપણને માપીને દે છે, ક્યાં સુધી આવે છે, એમાં ઝૂંપડા આવે છે કે નથી આવતા, કેટલા ઝૂંપડા આવે છે, એ ડીએલઆર માપણી કરે ત્યાર પછી આપણને અંદાજ આવશે.
માની લીધું કે જો ઝૂંપડા આવે છે તો પછી માર્કેટયાર્ડ જે છે એ પરિવારોને માર્કેટયાર્ડ કંઈ મદદરૂપ બનશે ખરું?
આમાં આપણે જોઈ લઈએ પહેલાં કેટલું માપણી થાય, ત્યાર પછી આપણે હૃદયની લાગણીથી આપણે એમાં કંઈક રસ્તા કાઢશું.
બીજું એક, કારણ કે તમે માર્કેટયાર્ડના ચેરમેન તો ખરા, તેની સાથે હળવદ ભાજપના આગેવાન પણ છો રજનીભાઈ. પ્રધાનમંત્રી આવાસના જે મકાનો 800 પ્લસ બનાવવામાં આવ્યા વેગડવાવ રોડ ઉપર, તો એ મકાનો તો તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે, રહેવા લોકો જતા નથી ત્યાં આગળ. કારણ કે એક બાજુ અહીંયા ઝૂંપડામાં રહેવાનું પસંદ કરે છે, પરંતુ અહીંયા પાકા મકાનમાં રહેવા માટે જતા નથી. કેટલાય મકાનો ખાલી છે જેમાં રહે છે તો અસામાજિક પ્રવૃત્તિઓને આવું બધું ચાલુ છે. તો પછી જો ત્યાં આગળ આ બધી જે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવામાં આવે અને સુવિધા પૂરી પાડવામાં આવે તો લોકો ઝૂંપડામાં રહેવાના બદલે ત્યાં આગળ રહેવા માટે વહી જાય. ઘણી વખત એવા વાવાઝોડાના આવી પરિસ્થિતિમાં આપણે બધાએ જોયું છે, માર્કેટ યાર્ડે હંમેશા સાથે રહ્યું છે કે 5-5 દિવસ ક્યાંય સ્થળાંતર કર્યું હોય તો જમવાની વ્યવસ્થા પૂરી પાડવાની હોય, આવું બધું હોય. અહીંયા મકાનો ખાલી રહે છે અને લોકો ઝૂંપડામાં રહેવાનું પસંદ વધારે કરે.
એમાં શું, થોડુંક પોતાના ધંધાથી નજીક રહેવાનો દરેક લોકોને એવો હોય કે આપણો ધંધો જ્યાં હોય તો એ નજીક રહે, એના માટે દૂર પડતું હોય તો પણ અહીંયા ન જતા હોય. રહી વાત બહુમાળી મકાનો જ્યાં બન્યા છે આવાસ, તો એમાં તમે કીધું કે અવારું તત્વો રહેતા હોય, કંઈ થતું હોય, એના માટે પોલીસ ઘણી વખત એક્શન મોડમાં આવે અને એવું કાંઈ હોય એ બંધ કરાવે, તેમ છતાં પાછળથી થઈ જતું હોય તો એ જ્યારે પણ ધ્યાનમાં આવે ત્યારે એની રેડ કરીને એને તગડતા હોય અને અહીંયાથી એને હટાવતા હોય. પણ તમે જેમ કીધું એમ થોડીક અવેરનેસ આવે, લોકો અહીંયા રહેવા આવે, એના માટે અમે અમારા શહેર ભાજપ અને સીઓ સાહેબ, નગરપાલિકા ચીફ ઓફિસર સાથે હું વાત કરીશ અને એમાં વધુમાં વધુ લોકો જલ્દી એનો ઉપયોગ કરે એના માટે અમે પ્રયાસો કરશું.
તો મિત્રો, આ હતા રજનીભાઈ સંઘાણી, જે હળવદ માર્કેટ યાર્ડના ચેરમેન છે અને રાજ્ય સરકાર દ્વારા જે જમીન છે એ જમીન 35 વીઘા અને ઉપર થોડા ગુંઠા છે, એ જમીન રાજ્ય સરકારે જે છે એટલે કે મહેસૂલ વિભાગે એને લીલી ઝંડી આપી દીધી છે. એટલે આવતા દિવસોમાં એ કંઈ જમીન છે એ માર્કેટ યાર્ડને મળવાની છે, જેથી માર્કેટ યાર્ડ 75 જેટલા જે વીઘા છે એમાં માર્કેટ યાર્ડ આપણું જે છે એ પથરાવાનું છે. તેની સાથે જે કંઈ ત્યાં આગળ જે લોકો રહે છે તો એની પણ જે કંઈ વ્યવસ્થા છે એ વ્યવસ્થા પણ કરવામાં આવશે. આભાર મિત્રો.